ભીલાડ પોલીસે રૂપિયા ત્રણ લાખનો દારૂ ઝડપી પાડી ચાલકની કરી ધરપકડ, એક આરોપી વોન્ટેડ. શાકભાજી એટલે કે કોબીજની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો ભીલાડ પોલીસે ઝડપી પાડી હાલ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસે ચાલકની વધુ પૂછપરછ કરતા ઉપરોક્ત પ્રોહિબિશન જથ્થો ભરાવનાર જીગર, જેના પૂરા નામઠામની ખબર નથી, રહે તલાસીને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભીલાડ પોલીસ મથકના પોલીસકર્મી એવા ચિંતનભાઈ લક્ષ્મણભાઈ, નીતિનભાઈ ખેંગર, ભરતભાઈ મેણસિયા અને રાહુલભાઈ ગુલાબભાઈઓ ખાનગી રાહે બાતમી મળતા ભીલાડ આરટીઓ ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરતા ઉપરોક્ત બાતમી વર્ણનવાળો ટેમ્પો, જેનો નંબર એમ એચ અડતાલીસ એ જી ત્યાસી બેતાલીસને અટકાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં ટેમ્પાના પાછળના ભાગે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિસ્કી અને ટીન બિયરની જથ્થો મળી આવ્યો હતો. વિસ્કી દારૂ, ટીન બિયરની કિંમત રૂપિયા ત્રણ લાખ ચાર હજાર આઠસો અને પિકઅપ ટેમ્પો કિંમત રૂપિયા પાંચ લાખ, મોબાઈલ નંગ અંકે રૂપિયા પાંચ હજાર મળી પોલીસે કુલ આઠ લાખ નવ હજાર આઠસો રૂપિયાનો પ્રોહિબિશન મુદ્દામાલ ઝડપી પાડી પિકઅપ ટેમ્પાનો ચાલક જગદીશ રાજેન્દ્ર ચૌહાણ, રહે ઇન્દિરાનગર, નામપુર, નાસિક, મહારાષ્ટ્રની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે ચાલકની વધુ પૂછપરછ કરતા ઉપરોક્ત પ્રોહિબિશન જથ્થો ભરાવનાર જીગર, જેના પૂરા નામઠામની ખબર નથી, રહે તલાસી, જિલ્લો પાલઘરને વોન્ટેડ જાહેર કરી ભીલાડ પોલીસે તપાસ હાથ ધરી છે. અહીં ઉલ્લેખનીય છે કે જે પ્રમાણે ભીલાડ પોલીસ સ્ટેશનની આજુબાજુ એવી બોર્ડરો મહારાષ્ટ્ર, દમણ અને સેલવાસ આવેલું છે, જ્યાંથી બુટલેગરો દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરતા હોય છે, પરંતુ ભીલાડ પોલીસ પણ આ બુટલેગરોના મનસૂબા નાકામ કરવા માટે તત્પર છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.